આ ઘટનામાં કતારગામ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી સત્તાવીસમી મે તારીખે રાત્રે કતારગામ લલિતા ચોકડી પાસે મજૂરી કરી ગુજરાન ચલાવતો શ્યામલાલ નાનુરામ ઠાકુર ચોવીસ રહેઠાણ લલિતા ચોકડીના ફૂટપાથ પર કતારગામ ફૂટપાથના બાકડા પર બેઠો હતો આ દરમિયાન રિક્ષા ચાલક સોહનસિંહ તે આવ્યો હતો અને બાકડા પર બેસવા બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો જેમાં ગાળો આપતા મામલો હત્યા સુધી પહોંચ્યો હતો આ ઘટનામાં જાગૃત નાગરિકે પોલીસે પોલીસ અને એકસો આઠની જાણ કરી હતી આથી પોલીસે જાગૃત ના નાગરિકની પૂછપરછ કરતા રિક્ષા ચાલકને તે ઓળખતો હતો આથી પોલીસે પહેલા ચાલકને લઈ આવી પૂછપરછ કરી જેમાં અન્ય બે મિત્રોના નામ ઓશ સામે આવ્યા હતા જેના આધારે પોલીસે ત્રણેયને ઉચકી લાવી ગણતરીના કલાકમાં હત્યાનો ગુનો ઉકેલ નાખ્યો હતો પોલીસે સીસીટીવી કેમેરાની પણ તપાસ કરી હતી જેમાં ત્રણ શખ્સો માર મારતા દેખાયા હતા જેની પોલીસે તપાસ કરતા એક ચાલક અને તેના બે મિત્રો હોવાનું ખુલ્યું હતું આખરે કતારગામ પોલીસે જાતે ફરિયાદી બની હત્યાનો ગુનો દાખલ કર્યો હતો જેમાં પોલીસે હત્યારા રિક્ષાચાલક સોહનસિંહ મારવાડા રહેઠાણ મગનનગર સોસાયટી કતારગામ તેનો મિત્ર રાહુલ સકપાલ રહેઠાણ રામા રેસિડેન્સી મોરાભાગર રાંદેર અને મેહુલ ઉનાગર રહેઠાણ યમુના પાર્ક સોસાયટી ડભોલીની ધરપકડ કરી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી ખબર પહેલા સુરત ચેનલની સાથે ગઈ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ ના રોજ કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે સ્મેર હોસ્પિટલથી જાણ થતા પોલીસે આ અંગેની કાર્યવાહી હાથ ધરેલી આ મારામારી ઈજા પામનાર અજાણ્યો ઈસમ કે જે મિમિર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુ રામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે સાથે આ ગુનાના કામે સંડોવાયેલા ત્રણ આરોપીઓ સોહનસિંહ માંગીલાલ સિસોદિયા રાહુલ સંજય

એ પડી જતા એને હેમરેજિક ઇજાઓ થતાં એનું મૃત્યુ નિપજયેલ હતું તેથી પોલીસે આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે